મેલડી માતાજી ની પ્રાણ પ્રતિષ્ઠામાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત છે એવા જિલ્લા પંચાયત સભ્ય માવાજી અભુજી કાંકરસિંહજી આમંત્રિત

કાતરવાથી અને હું મારું ત્યાં હું જેવી આજુબાજુ ના ગામોમાં જે પણ જે પરિવારના કુટુંબ જે છે કુટુંબી જે છે એને પણ બોલાઈ છે સૌ રાધનપુર ના પણ છે માં જગદંબા મેલડી માતાને પ્રાર્થના કરું કે ગામનો હમ કાયમી જળવાઈ રહે ધાર્મિક કામો કરવા માટેની અને આ રમેશા હસારા ગામ એ ધાર્મિક કામ હોય કે ગામનું કામ હોય ત્યારે બધું સાથે મળીને ખૂબ સારી રીતે આજ સુધી તમારી પરંપરા રહી છે કે જ્યારે ગામની કે ધાર્મિક વાતા આવે ગામનું કોઈ સારું કામ હોય તો આખું ગામ કાયમી ભેગું થયું કર્યું છે અને એવું જ એવું કાયમ કરતા રહેલું એવી માછે તંભાશ તમને બધાને શક્તિ આપે એવી માછે તંભાને પ્રાર્થના કરો છું હમણાં છોકરી માતાજીની પ્રતિષ્ઠા થઈ એ કાયમ તો ખૂબ સારું મંદિર પણ વેરાઈ જ્યારે માતાજીની કૃપા જ્ઞાનાજી માતાજી નું મંદિર બનાવ્યું હનુમાન દાદાનું પણ કઈક મોટું હતું સારી છે પણ હવે થોડું શિક્ષણમાં વધારે ધ્યાન આપો જેટલું આપણે શિક્ષણમાં રોકાણ કરશું એટલું આવનાર પેઢી માટે ઉપયોગી નીવડશે અત્યારે દિન પ્રતિદિન જે જમીન છે એ જે ઘટાડો થવાનો છે વધારો નથી થવાનો ઘટાડો બે ત્રણ રીતે થવાનો છે એક તો પરિવારોની સંખ્યા વધે એટલે ભય ભાગ પડતા જમીનો ઘટાડો થાય અને બીજું જેટલું આ જમીન છે એમાં ઉદ્યોગો આવે કે બાંધકામ થાય પણ કે રીતે પણ જમીનથી પ્રતિધિન ઓછી થતી જાય તો આપણે આવનાર સમયની અંદર બીજાની હાથ જેમ આપણે ટકી રહેવા માટે કરીને માત્ર ખેતી કે પશુપાલન નહીં પણ નાના મોટો ધંધો રોજગાર નાના મોટી નોકરી અને ક્યાંક બહાર જવું પડે તો બહાર જવું જઈને પણ એક સારી રીતે જે બીજાના હરોળમાં આપણે રહેવા માટે પ્રયત્નો કરીએ આ ચાર આપણે અમૃતભાઈ ને રતનસિંહ ત્યાં આપણે સાણંદ સાણંદ આખો પરિવાર ત્યાં રહે છે તમે જુઓ તો એમની જીવનશૈલી આખી અલગ છે આ કદાચ જયારે પ્રસંગો કરવા માટે આવતા હશે એ ટાઈમે તમને એમ લાગતું છે કે આ વર્ષો પહેલા મજૂરી કરીને બહાર ગયા તો આટલું કમાણા અને આવું સારી રીતે પ્રસંગો માં કે વધે આવીને સારી રીતે હાજરી આપીને કઈક આપણા કરતા અલગ કર્યું કે નથી કર્યું કઈક અલગ કર્યું પગ ઉપર કર્યું દમ ઉપર કર્યું મજૂરી કરીને કર્યું મજૂરી કરીને કર્યું ત્યારે એના ઉપરથી આપણે પણ શીખ લેવી પડે કે એક વચન થી લઈને આટલું કરીને આખા પરિવારના બધા કુટુંબીજો ને લઈને સરદારી જે સેટ કરતા હોય તો ભણેલો તો હોશિયાર હતો અને કંઈ કરવાની તમન્ના હતી એટલે કર્યું કેમ શિક્ષણમાં પણ વારંવાર નોકરીઓ માટે લાયબ્રેરી થી કરીને આપણે અનેક પ્રયત્નો કર્યા છે ગામના બધા યુવાનોએ વારંવાર કોઈ પણ પરીક્ષા હોય તો એના માટે પણ મજૂરી કરી છે પણ એવું નિરાશા લાવવાની જરૂર નથી કે એવી મહેનત કરી છતાં નોકરી ન મળી જે મહેનત કરશે ને આજની તો કાલે ક્યાંક ને ક્યાંક એ મહેનત પૂરી ને છે એટલે ધાર્મિક પ્રસંગો સાથે સાથે સમાજમાં ગામમાં શિક્ષણમાં વધારો થાય કુરિવાજો ઓછા થાય બીજા ખર્ચા આડા હોય ઓછા થાય અને આ ગામની અંદર એક ખૂબ સારી બાબત છે કે હું માનું છું ત્યાં સુધી ઓછામાં ઓછા પોલીસ સ્ટેશન રાખવું હોય તો આ ગામ બાબતના હું તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અમુક ગામ એવા છે કે ગામની ની વસ્તી વધારે એના કરતા તો પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદો વધારે એની ગામ ની જે વસ્તી ની એના કરતા અહીંયા ફરિયાદો વધારે ની હોય અને ફરિયાદ કોઈ પણ દાખલ થાય તો ફરિયાદ દાખલ થાય ત્યાંથી કરીને વકીલ કરીને ડોક્ટર કરીને પછી સોવટિયા થી કરીને જ્યાં સુધી સમાધાન ના કરો ત્યાં સુધી જે કેસ કર્યો છે તેના ઉપર એ પણ હાથે ટીવી નાખે અને જેને જેના ઉપર થયો છે આ ફરિયાદ કરવા વાળો આરોપી એકદમ આખા હોય જાય જાય અને અંતે તો સમાધાન કરવું પડે એટલે આજે આ મેલડી માતાને એટલી જ પ્રાર્થના કરવું કે ભૈયામાં કુટુંબમાં હગાવાલામાં કોઈની ભૂલાવે નાના મોટી કોઈ પણ બબાલ કે કોઈ પણ કારણોસર મંજૂર થાય તો મેરડી માતાને વધે રાખીને ન્યાય

અને અસાણા તો મારું તો હું તો પિયર કરું છું કાયમ અસાણામાં ઘરો ઘર મને આમ કોઈ પણ કામની અંદર કોઈ પણ મુદ્દો અસાણા વાત હોય તો બધા ગમે તને હાથ હોય આ સુધી અસાણાના કોઈ કામ માટે મેં ક્યારે એમ નથી કીધું કે ક્યારેક હજી પછી કરશું એવો શબ્દ ક્યારે મારા મોઢે આવ્યો નથી કેમકે લાગણીઓ એક એકાબીજાની લાગણી પ્રેમ સ્નેહ એમાં કોઈ માપદંડ ના હોય અને જવાબદારી અમથીને કરવાનું થતું હોય છે એટલે કાયમીના હોય સારા માટે